ની વાત કરીએ તો ઘણી વાર જે બ્રિજ બનતા હોય છે એમાં કોન્ટ્રાક્ટરના વાંકે ક્યાંક જે વાહન ચાલકો હોય છે એમને ભોગવવાનો વારો આવતો હોય છે અને આવી જ ઘટના પલ્લવ ચાર રસ્તા પાસે જોવા મળી છે કે જ્યાં જે પ્રગતિનગરનો જે બ્રિજ છે એ બની રહ્યો છે અને આ બ્રિજનો મામલો જે સામે આવ્યો છે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને જે કોન્ટ્રાક્ટર છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો આ બ્રિજના કોન્ટ્રાક્ટરને અને લોકો પણ ક્યાંક રાહ જોઈ રહ્યા છે જે પ્રમાણે હાલાકી પડી રહી છે કે આ બ્રિજ ક્યારે પૂરો થશે અને ક્યારે કોન્ટ્રાક્ટર આ જે બ્રિજની કામગીરી છે પૂર્ણ કરશે લોકોમાં ચર્ચા ચાલી રહી છે કારણ કે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે અને ઘણી વાર કોન્ટ્રાક્ટરના અધિકારીઓની મિલી ભગતથી જ્યારે આ મામલો બહાર આવતો હોય છે ત્યારે હેરાન થવાનું વાહન ચાલકોને હોય છે ગુજરાત ન્યૂઝની ટીમ અમારા સંવાદદાતા બ્રિજેશ દવે અને અમારા કેમેરામેન

આ વિસ્તારમાં ઘણા એવા લોકો અને ખાસ કરીને હાલાકી ભોગવી રહ્યા છે સાથે જ વાત કરવામાં આવે કે આ બ્રિજની કામગીરી મંતર ગતિએ થઈ રહી છે અગાઉ આ બ્રિજની કામગીરી બંધ કરવામાં આવી હતી કારણ કે જે કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો હાકેશ્વર બ્રિજ જેણે બનાવ્યો હતો તે કોન્ટ્રાક્ટરે આ બ્રિજનું કામ તેમને મળ્યું હતું અને સાથે જ તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો જેના કારણે આ કામગીરી હતી તે સદંતર બંધ હતી સવાલ એ થાય છે કે જે પ્રમાણે લોકોને હાલાકી પડી રહી છે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને સાથે જ માત્ર વાહન ચાલકો નહીં પરંતુ બીઆરટીએસમાં મુસાફર મુસાફરી કરતા જે લોકો જે છે તેને પણ અહીંયા હાલાકી પડી રહી છે અત્યારે તો હવે જે બ્લેકલિસ્ટ કરેલા જે કોન્ટ્રાક્ટર છે તેને ફરી આ જે બ્રિજ છે તે બ્રિજ ની કામગીરી સોંપવામાં આવી છે પરંતુ આ કામગીરી મંતર ગતિએ થઈ રહી છે અત્યારે પણ આપ જોઈ શકો છો કે લોકોને એટલે મુસાફરોને ટિકિટ લેવા માટે

તો ચોક્કસ આપ જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા જે કહી શકાય કે ટિકિટ લેવા અહીંયા આવવું પડે છે ને સાથે જ અહીંયાથી દૂર એટલે કે રસ્તાથી ઓળંગીને તેમને બસ સ્ટેન્ડ એટલે કે બસ માટે રાહ જોવી પડે છે મંતર ગતિએ ચાલતું આ કામકાજ જે છે તે ક્યારે પૂર્ણ થશે તે પણ લોકો રાજી રહ્યા છે અત્યારે પણ આ જે ચાર રસ્તા છે ત્યાં પણ સદંતર સવારના દસ વાગ્યાના સમય અને સાંજે સાત વાગ્યાના સમયે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતી હોય છે લોકોને ખાસ કરીને ટિકિટ લઈને વાત કરીએ તો ચાર રસ્તા ઓળંગીને ત્યાં આગળ ઊભા રહેવું પડે છે તો કહી શકાય કે માત્ર વાહન ચાલકો જ નહીં પરંતુ અહીંયા બીઆરટીએફમાં મુસાફરી કરતા જે લોકો છે તેને પણ હાલાકીનો સામનો કરવો પડે છે કારણ કે જે પ્રમાણે તેમને રોડ ક્રોસ કરીને સામે જવું પડે છે ટ્રાફિકની સમસ્યા અહીંયા એટલી સર્જાતી હોય છે તો ક્યારે આ કામ પૂર્ણ થશે તેની પણ સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે સાથે વાહન ચાલકો પણ રાહ જોઈ રહ્યા છે કારણ કે જે પ્રમાણે મંતર ગતિએ ચાલતી જે આ કામગીરી છે તે ક્યારે પૂર્ણ થશે તે એક પ્રશ્ન છે અગાઉ જ્યારે પુલની કામગીરી ચાલતી હતી ત્યારબાદ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા કારણ કે પાટકેશ્વરનો જે બ્રિજ છે તે તેમણે બનાવ્યો હતો અને સાથે જ આ કોન્ટ્રાક્ટરનું જે કામ છે તે હજી પણ મંથર ગતિએ ચાલી રહ્યું છે તો કહી શકાય કે જે પ્રમાણે લોકોને હાલાકી પડી રહી છે ત્યારે લોકો સવાલ પૂછી રહ્યા છે તંત્રને કે જે પ્રમાણે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવતું હોય છે કરોડો રૂપિયાના નાણાં ખર્ચ કરવામાં આવતા હોય છે ત્યારે કામગીરી છે કોન્ટ્રાક્ટર ત્યાં ક્યારે પૂરી કરશે તે એક સવાલ છે અહીંયા જે ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય છે અને સાથે જ અહીંયાથી જે ટિકિટ લઈને આવતા જે લોકો હોય છે તે અહીંયા સામેની સાઈડ એટલે કે આરટીઓ જનાર જે લોકો છે તે ત્યાં સામે ઊભા રહેતા હોય છે સદંતર બેથી ત્રણ બસ જો અહીંયા એકાએક આવી જાય તો અહીંયા પણ ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે સર્જાતા હોય છે સાંજના સમયે અહીંયાથી પસાર થવું બિલકુલ મુશ્કેલ છે અત્યારે પણ આપે જોયું કે એક બસ ગઈ છે અને ત્યારબાદ બીજી બે જેટલી જે બીઆરટીએસ બસ છે તે અહીંયા આવી છે સાથે જ તેઓ જ્યારે અહીંયા ઊભી રાખે છે પેસેન્જરને ઉતારવા માટે ત્યારે ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે સાંજના સમયે પણ બિલકુલ આ જ પ્રકારના જે દ્રશ્યો છે તે અહીંયા જોવા મળતા હોય છે ટેક્સ વસૂલ કરવામાં આવે છે પરંતુ સવાલ એ થાય છે કે લોકોને સવલત ક્યારે આપવામાં આવશે કારણ કે લોકોને હાલાકી પડી રહી છે બ્રિજ ક્યારે બનશે તેની પણ લોકો રાહ જોઈ રહ્યા છે કારણ કે બ્રિજ ન બનવાના કારણે માત્ર વાહન ચાલકો નહીં પરંતુ બીઆરટીએસમાં જે મુસાફરી કરતા લોકો છે તે પણ હાલાકી ભોગવી રહ્યા છે અત્યારે પણ આપ જે દ્રશ્યોમાં જોયું તે પ્રમાણે લોકો અહીંયા ટિકિટ લેવા આવે છે અને સાથે જ રોડની બંને સાઈડ જ્યારે બેરિકેડ્સ લગાવવામાં આવતા હોય છે ત્યારે કારણ કે પુલની કામગીરી ચાલુ છે તેને લઈને હાલાકીનો સામનો તો માત્ર વાહન ચાલકોને નહીં પરંતુ બી આર ટીએસમાં મુસાફરી કરતા લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી જણાવું કે જે પ્રમાણે આરટીઓથી લઈને વાત કરીએ તો આ એકસો બત્રીસ ફૂટનો જે રિંગ રોડ છે તે વાસણા એટલે કે કહી શકાય કે એપીએમસી સુધીનો રિંગ રોડ છે પરંતુ જે પ્રમાણે પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા જે છે કે અખબારનગરથી બિલકુલ વાહન ચાલકો જ્યારે જે કહી શકાય કે હેલ્મેટ સર્કલ તરફ જઈ રહ્યા હોય ત્યારે પલ્લવ ચાર રસ્તાથી પ્રગતિનગર ચાર રસ્તા ઉપર આ બ્રિજનું જે નિર્માણ છે તે થઈ રહ્યું છે લોકોને સુવિધા મળી રહે તે માટે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવશે તેવો પ્રોજેક્ટ હતો બિલકુલ સારો પ્રોજેક્ટ કહી શકાય કારણ કે લોકોની જે સમસ્યાનું નિરાકરણ કરવા માટે આ પ્રકારની કામગીરી તંત્ર દ્વારા વિચારવામાં આવી સવાલ એ થાય છે કે જે કામગીરી મંત્ર અને કામગીરી બંધ પણ પડી રહી બ્લેકલિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટર છે હવે તેને ફરી આ કામગીરી કરવામાં કરવા માટે ફરી જણાવવામાં આવ્યું છે ત્યારે હવે તે કામગીરી ક્યારે પૂર્ણ કરશે તે પણ એક પ્રશ્ન છે કારણ કે સવાલ એ થાય છે કે આકેશ્વરનો બ્રિજ તેમણે બનાવ્યો હતો તે બિલકુલ અયોગ્ય અને ગુણવત્તા તેમાં બિલકુલ જળવાઈ નહીં હતી ત્યારે હવે ફરી પલ્લવ ચાર રસ્તાનો જે આ બ્રિજ છે પ્રગતિનગર ચાર રસ્તા પાસેનો આ બ્રિજ છે કેટલો વ્યવસ્થિત અને કેટલો ગુણવત્તાવાળો બની રહેશે અને કેટલા સમયમાં બની રહેશે તે એક પ્રશ્ન છે તંત્ર દ્વારા પણ જે લોકોને દુવિધા ન પડે લોકોને અત્યારે જે પ્રમાણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તે ન કરવો પડે અને તાત્કાલિકપણે જે વધારે મજૂર ગોઠવીને પણ જો કોન્ટ્રાક્ટર પોતાની જે કામગીરી છે તે પૂર્ણ કરે જેથી કરીને અહીંયાના જે લોકો છે તેને હાલાકી ન પડે વાહન ચાલકોને હાલાકી ન પડી અને સાથે જ બીઆરટીએસમાં મુસાફર મુસાફરી કરતા જે લોકો છે tene pun alaki na pade te prakar ni takedari રાખવી જોઈએ તંત્ર દ્વારા પણ કોન્ટ્રાક્ટર ને જે કહી શકાય કે ઝડપીથી ઝડપી કામ કરે તે પ્રકારની સૂચના પણ આપવી જોઈએ જેથી કરીને અહીંયા લોકો હાલાકી ઉગી રહ્યા છે તેનું ક્યાંક ને ક્યાંક નિરાકરણ આવે તમારે વાત કરવામાં આવે તો અગાઉ જે બ્લેકલિસ્ટ થયેલા જે કોન્ટ્રાક્ટર છે તેણે જે પિલર જે છે તે સંપૂર્ણપણે બધી જગ્યાએ બનાવી દીધા છે જેથી કરીને નવો જે કોન્ટ્રાક્ટર છે તે કોઈ પણ નવો કોન્ટ્રાક્ટર આ કામ લેવા તૈયાર નથી તો કહી શકાય કે જે પણ જેની જડ છે એ પિલર છે ખાસ કરીને પિલર જે જૂના કોન્ટ્રાક્ટર એટલે કે બ્લેકલિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટરે તમામે તમામ સંપૂર્ણપણે બ્રિજના પિલરની કામગીરી તેણે પૂર્ણ કરી હતી અને ત્યારબાદ આટકેશ્વરનો મુદ્દે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા જેથી કરીને અધૂરું જે કામકાજ જે છે તે કોઈ પણ કોન્ટ્રાક્ટર લેવા તૈયાર ન હતું એટલે માત્ર ને માત્ર તેટલે જ જે બ્લેકલિસ્ટ થયેલા જે કોન્ટ્રાક્ટર છે તેને જે આ કામ છે તે ફરી ચાલુ કરવા માટે આપવામાં આવ્યું છે સાથે જ વાત એ થાય છે કે જે પ્રમાણે અત્યારે કોન્ટ્રાક્ટર મંતર ગતિએ કામગીરી કરી રહ્યા છે ત્યારે કોન્ટ્રાક્ટર હવે આ બ્રિજનું કામ પૂર્ણ કરશે તે એક સવાલ છે પરંતુ છેલ્લા એક દોઢ વર્ષથી તો અહીંયાની જનતા જે છે વાહન ચાલકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે કારણ કે બસમાં મુસાફરી કરતા જે લોકો છે તેને પણ આ પ્રકારની મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે પ્રગતિનગર તેમજ શાસ્ત્રીનગર બે બી આર બસ સ્ટેન્ડ જે આ પુલ નિર્માણ છે તેની નીચે આવી રહ્યા છે તો કહી શકાય કે પુલ નિર્માણ જ્યારે સંપૂર્ણ રીતે પૂર્ણ નહીં થાય ત્યાં સુધી બી આર મુસાફરી મુસાફર કરતાં જે લોકો છે તેને હાલાકી તો ચોક્કસ ભોગવવી જ પડશે પરંતુ હવે ક્યારે આનું નિરાકરણ થશે ક્યારે મંથર ગતિ હતી આ કામગીરી સ્પીડ ઝડપમાં લેશે અને સંપૂર્ણ રીતે જે બ્રિજ છે તેનું નિર્માણ થશે તે જોવું રહ્યું પરંતુ સવાલ એ થાય છે કે લોકો તંત્રને પૂછી રહ્યા છે કે જલ્દીથી જલ્દી આ કામગીરી પૂર્ણ કરવામાં આવે જેથી કરીને વાહન ચાલકોને પણ હાલાકી ન પડે સાથે જ બીઆરટીએસમાં મુસાફર મુસાફરી કરી રહ્યા મુસાફરોને આ હાલાકીનો સામનો ન કરો અને સમાચારમાં આગળ વાત કરીએ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની તો પૂર્વ ધારાસભ્ય એટલે કે સી જે ચાવડાએ જે